નખત્રાણા તાલુકાના ભડલી ગામે જ્યાં ગરીબનાથ દાદાનો એક સિદ્ધયોગી મહાપુરુષ થઈ ગયા એવા સિદ્ધયોગી સેવા સમિતિ ગરીબનાથજી દાદા વિકાસ સેવા સમિતિ દ્વારા સાત ગામ દ્વારા શિવ મહાપુરાણ જ્ઞાન યજ્ઞ મહોત્સવનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. અહીં જે 7 દિવસ ચાલનારી શિવ મહાપુરાણ કથા અને જ્ઞાન યજ્ઞના પ્રથમ દિવસે ભડલી ગામે શોભાયાત્રામાં માનવ મેરામણ ઉમટ્યો હતો. આમ જોઈએ તો ગરીબનાથ દાદાની જે પરચા હતા એ અપરંપાર છે અને આ વિસ્તારના સાત ગામો જ્યાં ગરીબનાથ દાદાનો મુખ્ય જવાબદારી સંભાળતા હોય છે, જેમાં ભડલી, થરાવડા, નથરફોઈ, કોટડા, રાનારા, વ્યારા, વિછિયા, આમ સાત ગામોનું મુખ્ય આયોજન સમિતિના અને મુખ્ય દાતા એવા ઈશ્વરભાઈ પટેલ તમામ જવાબદારીઓ સંભાળી રહ્યા છે. અને તે સાથે ગરીબનાદા સેવા સમિતિના પ્રમુખ કાનજીભાઈ કાપડી આ તમામ આયોજનને સંભાળી અને છેલ્લા એક વર્ષથી સતત મહેનત કરતા અને સમગ્ર સાત ગામને એક સંપ રાખીને આ ભવ્ય આયોજનમાં આજે સફળતાના પ્રારંભ થઈ રહ્યો છે. ત્યારે આ મહોત્સવના પ્રથમ દિવસે વિરાટ શોભાયાત્રામાં માનવ મહેરામણ ઉમટ્યો હતો, જેમાં જુદી જુદી રાસ મંડળીઓ, યુવાનો, અઢારે હિન્દુ સમાજના લોકો આ મહોત્સવમાં જોડાઈ અને પ્રથમ દિવસે વિરાટ આ જલયાત્રા, શોભાયાત્રા, જેમાં પાટીદાર સમાજવાડીથી ગરીબનાથ દાદાના સ્થાનક સુધી લગભગ અંદાજિત 1 કિલોમીટર સુધી માનવ મહેરામણ ઉમટ્યો હતો. રાસ મંડળીઓ અને ઢોલ શરણાઈઓ સાથે આ મહોત્સવને ચાર ચાંદ લગાડવા માટે સંતોની વિશેષ ઉપસ્થિતિ અને આ જે ભવ્ય આયોજન છે એમાં મુખ્ય કથા વક્તા છે પરમ પૂજ્ય શ્રી શ્રી 1008 મહામંડલેશ્વર શ્રી કનેશ્વરી માતાજી, ખોખરા હનુમાન મંદિર મોરબી દ્વારા અહીં રસપાન કરવામાં આવશે. આ તમામ કાર્યક્રમો 7 દિવસ ચાલશે, એમાં સાત ગામના લોકો આ કાર્યક્રમમાં જોડાશે અને દરરોજ ભોજન, ભજન, કથા સાથે વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો, ભજન, સંતવાણીના આયોજન પણ કરવામાં આવેલા છે. આજના પ્રસંગે આજની શોભાયાત્રામાં હિંગરિયા આશ્રમના મહંત એવા કલ્યાણદાસજી બાપુ તેમજ મોરજર અખાડાના દિલીપદાદા કાપડી, બીબર આશ્રમના જગજીવનદાસજી મહારાજ તેમજ રુદ્રાણી જાગીરના લાલગીરી બાપુ, જગદીશ બાપુ બંદરા, ગણેશનાથજી બાપુ અહીંના સ્થાનિક તેમજ વરલી આશ્રમના કિશોરદાસજી મહારાજ, તે સાથે કચ્છ મોરબીના પૂર્વ સાંસદ એવા પુષ્પદાન ગઢવી ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને આ સંતોના વરદ હસ્તે દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું હતું. આજની શોભાયાત્રા એ પહેલાં જે કથાકાર છે શ્રી શ્રી 1008 એવા મહામંડલેશ્વર કનકેશ્વરી માતાજી ગરીબનાથજી દાદાની સ્થાનકની મુલાકાત લઈ દર્શન કરી અને આ કથા મંડપે પહોંચ્યા હતા. તે સાથે પોથી યાત્રા વિશાળ આયોજન કરવામાં આવ્યું હતું અને આ આયોજનમાં લોકો સાત ગામના લોકો દૂર દૂરથી જોડાયા હતા અને આ વિસ્તારમાં કહેવાય છે કે આ પ્રથમ એવો બનાવ છે કે જ્યાં વિરાટ શોભાયાત્રા માનવ મહેરામણ ઉમટ્યો હતો, જેમાં 5થી 7 હજાર લોકો હરિભક્તો જોડાઈ અને આ કથાનો પ્રારંભના પ્રથમ દિવસે જે મંગલાચરણ કર્યું હતું એવા માતાજીના હસ્તે જે આ આજનું આ ભવ્ય આરંભ કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે વિવિધ દાતાઓ, અગ્રણીઓ સાથે સમિતિના ભાઈઓ પણ જોડાયા હતા અને આ જેમાં લોકો દૂર દૂરથી જોડાઈ અને આ આયોજનને સફળ બનાવાયું હતું, જેમાં બડલી, થરાવડા, નથરપોઈ, કોટડા, રાનારા, વ્યારા, વિછિયા સહિતના લોકો જોડાયા હતા. આ પ્રસંગે શિવભા જાડેજા, જીણાભાઈ આહિર, જયંતિભાઈ પટેલ, ગાગાભાઈ આહિર, ખેંગારભાઈ આહિર, લાલજીભાઈ મહેશ્વરી, પરબતભાઈ, પ્રેમજીભાઈ મારવાડા, ભૂરાભાઈ રબારી તેમજ સામતભાઈ મહેશ્વરી, સામતભાઈ રબારી, ભીખાભાઈ રબારી, રમેશભાઈ આહિર સાથે આયોજનના મુખ્ય યજમાન એવા મુખ્ય પ્રમુખ અને દાતા એવા ઈશ્વરભાઈ પટેલ, રમેશભાઈ પટેલ, ગરીબનાથા સેવા સમિતિના પ્રમુખ કાનજીદાદા કાપડી, દાનાભાઈ આહિર, ખેતુભા જાડેજા, દેવરામભાઈ પટેલ, નવીનભાઈ જોશી, નરપતસિંહ જાડેજા સહિતના મોટી સંખ્યામાં જે આયોજનને સફળ બનાવવા માટે રાત દિવસ મહેનત કરી રહ્યા છે. અને આ આયોજનનો પ્રથમ દિવસ એવું લાગે છે કે આ વિરાટ જે મહાશિવ પુરાણ યજ્ઞ અને કથાનો આ સમગ્ર કચ્છના લોકો અહીં જોડાય તેવો અનુરોધ કરવામાં આવ્યો હતો. અને પ્રથમ દિવસે માતાજીએ આ કથાનું મંગલાચરણ કર્યું હતું. આ પહેલાં દીપ પ્રાગટ્ય કરીને સંતોના વરદ હસ્તે દીપ પ્રાગટ્ય કરી અને આ ધર્મનો જે કાર્યક્રમ છે એને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. અને પોથી યાત્રાનો મુખ્ય યજમાન એવા ઈશ્વરભાઈ અને રમેશભાઈ પરિવાર સાથે જે આયોજનને પૂજન અર્ચના કરી અને શાસ્ત્રીશ્રીએ આ મંત્રોચ્ચારણ કરી અને કાર્યક્રમને આગળ વધાર્યો હતો. સમગ્ર કાર્યક્રમના કચ્છના એવા સાહિત્યકાર રમેશભાઈ જોશી આ સમગ્ર કાર્યક્રમ સંભાળ્યો હતો. આમ આ 8 દિવસ ચાલનારો આ કાર્યક્રમમાં 7 દિવસ કથામાં, જેમાં અનેક શિવ પાર્વતીના વિવાહથી લઈને અનેક મહોત્સવો ઉજવાશે અને સંતવાણીનું પણ ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. અને લોકો જે ખાસ કરીને આજે સભા મંડપ જે એટલો બધો સરસ બનાવવામાં આવ્યો છે, જેમાં કથાને સાંભળવા માટે જે વિશ્વવિખ્યાત એવા કનકેશ્વરી માતાજી જે ગયા વખતે હિંગરિયા આશ્રમ કલ્યાણદાસજી બાપુ પાસે પણ અહીં કથાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. એ સફળ થયા પછી આજે ફરી પાછા અહીં ભડલી મધ્યે જે ખરેખર ગરીબનાથ દાદા જે તપોભૂમિ છે અને આ સંતની ભૂમિમાં જે આજે કથાનું ભવ્ય આયોજન થઈ રહ્યું છે અને જેમાં માનવ મહેરામણ અને ભાગવત કથામાં ખાસ કરીને પાટીદાર સમાજ તે સાથે અઢારે હિન્દુ સમાજના લોકો, જેમાં નાત જાતના ભેદભાવ વગર એવા તમામ જ્ઞાતિઓ, પાટીદાર સમાજ હોય કે આહિર સમાજ હોય કે દલિત સમાજ હોય કે બ્રહ્મ સમાજ હોય કે ક્ષત્રિય સમાજ હોય કે મહાજન સમાજ હોય, જેમાં વિષ્ણુ સમાજ હોય, તમામ સમાજો સાથે મળીને આ આયોજન કરતા હોય છે. અને આજના પ્રસંગે સંતોએ ખાસ હાજરી આપી હતી.
જે ભડલી ગામની અંદર દાદા ગરીબનાથજીને માનતા સાત ગામ, એટલે સાત ગામની નવાઈ કહેવાય, એ લોકોએ બધા ભેગા મળી કરીને આપણે કહી શકીએ કે સામાજિક સમરસતાનું એક અનોખું ઉદાહરણ આવું કદાચ ભાગ્યે જોવા મળે કે સાત ગામ અને લગભગ 17 જેટલી સમાજો એ બધા ભેગા મળી કરીને આજે અહીંયા કને શિવપુરાણ મહાયજ્ઞનું આજે શુભારંભ મંગલાચરણ આજે થયું છે.
કેટલું આયોજન છે, કેવી રીતે આયોજન બધા કરવાના છે?
આયોજન બહુ ભવ્ય છે અહીંયા કને અને હજારોની સંખ્યાની અંદર ભક્તો આનામાં લાભ લેવા માટે પધારશે. આજે 5 તારીખ છે અને આજ 5 તારીખના દિવસે અહીંયા ભવ્ય રવાડી નીકળી, અહીંયાથી શોભાયાત્રા પોથી યાત્રાના રૂપમાં નીકળી. સંતોએ અમારા એમ કીધું કે આ ક્ષેત્રની અંદર આટલી ભવ્ય શોભાયાત્રા કે પોથી યાત્રા હજી સુધી નીકળી નથી અને હવે માતાજી દ્વારા કથાનું મંગલાચરણ થાય છે અને કાલથી રોજ સવારના 9:15 વાગેથી લઈ કરીને બપોરના 1 વાગ્યા સુધી કથાનો પાન માતાજી કથાનું શ્રવણ જે છે એ શ્રોતા કરશે માતાજીના મુખારવિંદ.
ગરીબનાથ દાદાનો જે આ ટ્રસ્ટ, વિકાસ ટ્રસ્ટ છે, આપણે શું એનામાં આપણે કરી રહ્યા છો જેથી માણસો, લોકો, ભક્તજનો આપણે વધુ વધુ જોડાઈ શકે?
દાદા ગરીબનાથજી અહીંયા લગભગ લગભગ 450 વર્ષ પહેલાં એમને સમાધિ લીધી છે અને સાત ગામની અંદર ભગવાન તુલ્ય દાદા ગરીબનાથજીને અહીંયા માને છે. અને હમણાં લગભગ લગભગ પાછલા 10-15 વર્ષ પહેલાં દાદા ગરીબનાથજી વિકાસ સમિતિના નામે એક સમિતિનું ગઠન થયું, કેમ કે બહુ ચૈતન્ય સ્થાન છે ને ચૈતન્ય સ્થાનની અંદર અમુક જે પણ કમી હતી કે કોઈ સાધુ સંત કે કોઈ માણસ આવે, ભૂખ્યો માણસ આવે, એને અન્ન મળે અને રહેવા માટે એમને ઘર મળે, એ ચીજને અનુલક્ષી કરીને અમે લોકો જ્યારે બેઠા અને એનો વિચાર કર્યો ત્યારે એક કથા કરીએ અને કથા નિમિત્તે જે પણ દ્રવ્ય આપણને પ્રાપ્ત થશે એ દ્રવ્ય જે છે એ અહીંયા વિકાસ માટે આપણે લોકો લગાડશું.
સાહેબ, આજે અન્ન ક્ષેત્રનું પણ ઓપનિંગ કરવામાં આવ્યું, શું કહેશો? અન્ન ક્ષેત્રનું પણ ઓપનિંગ કરવામાં આવ્યું.
અન્ન ક્ષેત્રનું એટલે અહીંયા કને એક દાતા સ્વર્ગીય નાનજીભાઈ અર્જનભાઈ છાભૈયા પરિવાર દ્વારા અહીંયા કને એક કિચન બનાવીને દેવામાં આવ્યું છે, જે એક આ કડી બનશે અને ક્ષેત્ર ખોલવા માટે.
દાદાનો સાક્ષાત્કાર કહેવાય કે અમે મિટિંગ નક્કી કરી અને એમાં વિચાર્યું કે કચ્છના જ કોઈક વક્તા તરીકે આપણે અહીંયા શિવકથાના આયોજનમાં બોલાવીએ અને મિટિંગ પૂરી કરીને દાદાના દર્શન કરીને અમે ગરીબનાથ વિકાસ સમિતિના સભ્યો જ્યારે ચર્ચા કરતા હતા ત્યારે મેં કિશોર મહારાજને ફોન કર્યો વરલી કે મહારાજ, અમારે શિવકથા ગરીબનાથ દાદાએ કરવી છે સાત ગામ દ્વારા અને વક્તા તરીકે. તો કિશોર મહારાજે એ જ ભલે મને એમ કીધું હતું કે હું માને પૂછી જુઓ ને જો સમય આપે તો વાંધો શું. ત્યારે મેં એટલું જ કીધું હતું કે અમારા રાહબર અને ભામાશા આદરણીય શિવકથા સમિતિના પ્રમુખ છે ભાઈ ઈશ્વરભાઈ નાનજીભાઈ, મેં એમને ફોન કર્યો, મને કે દાદા માં આવતા હોય ને તો એ જ કરો, બીજી વાત મૂકી દો. અને આજે એ આપણે દાદાનો સાક્ષાત્કાર કહીએ કે આજે આ વ્યાસપીઠ ઉપર મા મંગલાચરણ કરવા જઈ રહ્યા છે. આજના આ પ્રસંગે પરમ પૂજ્ય શ્રી શ્રી 1008 અને જેમને મા તરીકેની ઉપમા મળી છે એવા વંદનીય કનકેશ્વરી માતાજી, આપણા પરમ પૂજ્ય હિંગરિયા હરિસાહેબના કલ્યાણદાસજી બાપુ, આપણા મોરજર દિલીપ દાદા, રવિભાણ આશ્રમ બીબર જગદીશદાસ બાપુ, જગજીવન બાપુ, ભજન ભોયરા બંદરા જગદીશદાસ બાપુ, પરમ પૂજ્ય મહંત લાલગીરી બાપુ રુદ્રાણી જાગીર, કિશોર મહારાજ વરલી અને આ જેમના પટાંગણમાં કથા થાય છે એવા આપણા પરમ પૂજ્ય ગણેશનાથજી, આ કથામાં પધારેલા તમામ વંદનીય સંતોને હું વંદન કરું છું. એમના આશીર્વાદ આ વિસ્તાર ઉપર હંમેશાને માટે રહે અને આપણે સૌ આ કથા દરમિયાન, જેમ પૂજ્ય સંતોએ કીધું એમ કે આ કથા દરમિયાન ક્યાંય પણ નાની મોટી સતી હોય તો આપણા ઘરે જ્યારે આ અવસર છે ત્યારે આપણે સૌએ સાથે મળીને આ 9 દિવસ સુધી, 8 દિવસ કથાનું રસપાન કરાવશે માં, અને નવમા દિવસે આપણે શિવ યજ્ઞ, રુદ્ર યજ્ઞનો લાભ લેવાનો છે. આપણે મોડું ન કરતા હું સર્વેને ક્ષમા ચાહું છું કે ક્યાંય પણ અવગણ પડે તો આપણા પ્રમુખશ્રીએ વારે ઘડીએ એ જ કીધું છે કે ક્યાંય પણ આવનારા અતિથિને અવગણ ન પડે. આપણે આપણા ઘરે અવસર છે ત્યારે આપ સૌ બહોળી સંખ્યામાં ઉપસ્થિત છો અને આમને આમ ભરચક મંડપ રહે એના માટે આપણે સૌએ આ કથામાં સમયસર હાજરી આપવા વિનંતી. આદેશ, આદેશ, આદેશ.